નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારે વરસાદને કારણે અનેક રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. આસામમાં પૂરના કારણે 109 લોકોએ જીવ ગુમાવ્યો છે. પૂરના પાણીમાં 1300થી વધુ લોકો ડૂબી ગયા છે. ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લામાં પણ રાપી નદીના જળસ્તરમાં વધારો થયો છે. દેશના મોટાભાગના રાજ્યોમાં વરસાદ પડી રહ્યો છે. ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, ગુજરાતના અનેક જિલ્લાઓમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદ પડી રહ્યો છે. ઉત્તર પ્રદેશ, બિહાર, આસામની ઘણી નદીઓ વહેતી થઈ ગઈ છે. યુપી અને આસામના ઘણા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ છે. આસામમાં પૂરના કારણે 1342 ગામો ડૂબી ગયા છે. 25,367.61 હેક્ટર પાક વિસ્તારને નુકસાન થયું છે. રાજ્યની બ્રહ્મપુત્રા નદી નિમતી ઘાટ, તેજપુર, ધુબરીમાં પણ ખતરાના નિશાના ઉપર વહી રહી છે. આસામમાં પૂરના કારણે 109 લોકોએ જીવ ગુમાવ્યા છે. ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લામાં ભારે વરસાદ વચ્ચે રાપી નદીના જળસ્તરમાં વધારો થયો છે. ગોરખપુરમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. અનેક ગામો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગોરખપુર ઉપરાંત હરદોઈની ગારા નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. હરદોઈના લગભગ 150 ગામો પૂરના પાણીમાં ડૂબી ગયા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.